તો welcome back અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો અમે લઈને આવ્યા છે બરફનો ચેલેન્જ, એટલે કે બરફમાં અમારે હેને સર્વાઈવ કરવાનું છે અને બરફમાં બેહવાનું કે ઊભું રહેવાનું કે જે કયો એ બેહવું હોય ને બેહવાનું, ઊભું રહેવું હોય ને ઊભું રહેવાનું. ટૂંકમાં જે વધારે બરફ ઉપર ટાઈમ કાઢશે એ ચેલેન્જનો વિજેતા થશે. દસ દસ કિલોની બે પાઇટું છે એટલે ટોટલ એક મણ બરફ છે. અને હું અને અમારા પાર્ટનર મનસુખભાઈ અમે બે ચેલેન્જ કરવાના છે આજ કે બરફમાં કોણ જાજી ઘડીએ ઊભા રહી શકે છે. તો મનસુખભાઈ આપણે હે ને હો હોની શરત લગાડી.
લાગી જાય.
હવે લાગી જાય હો હોની શરત. લાવો સો રૂપિયા. શરત તો લગાડી આપણે, સો રૂપિયા લાવો.
ગાડી ગણી લેજો ભાઈ, હવે તો અમે
આ બસો રૂપિયા ઉભા રહો, હું ગણી લઉં. એક બે ત્રણ ચાર, બે ચોક આઠ ને નેવ ને સો.
આઠ એક બે ત્રણ
હા રેડી. હાલો તમારા સો રૂપિયા અને સો રૂપિયા મારા.
થઈ ગયા. જીતવાનું છે તો આપણે જ થાય.
બસો રૂપિયાની શરત અમે બે લગાડી છે. તો મિત્રો આપણે હવે હે ને ટાઈમર ચાલુ કરી અને શરિયત આપણે હો હોની લગાડી દીધી છે. હવે જોઈ કે પૈસા અહીંયા મૂકી દો, બે ના હો હો લગાડેલા છે. અત્યારે ગીસામાં નાખી દો, મૂકી દો અહીંયા પાછા. બસ જે જીતે નથી પૈસા લેવાના, ત્યાં કોઈને અડવાનું નથી. ચેલેન્જ કીને કહેવાય કે આપણે જીતે જ પૈસા લેવાના હોય. તો આપણે હે ને સેકન્ડ ચાલુ કરી અને બરફ માથે ઊભા રહી જઈ કે બેસી જઈ, જે સૌથી વધારે આના માથે રીશે ને બરફ માથે ઈ જીતવાનો છે. બાકી હંધાઈ પેલા જે બરફ માથેથી ઉતરી ગયો ને એ હારી જવાનો છે. તો હારવા માટે તૈયાર થઈ જાવ. હાલો મનસુખભાઈ.
નહીં, હા
હવે હું હે ને ટાઈમર ચાલુ કરી નાખું અને પછી હે ને આપણે ચેલેન્જ ચાલુ કરી. તો મિત્રો આપણે ટાઈમર ચાલુ કરી અને મનસુખભાઈ હાલો તૈયાર થઈ જાવ. હું સ્ટાર્ટ કરું ને એટલે પાઇટમાંથી ઊભા રહી જજો, બે જજો. હાલો સ્ટાર્ટ, હાલો સ્ટાર્ટ થઈ ગયો. હાલો
હા હા, તો લઈ ગયું પાથરું.
હાલો મિત્રો આપણું ટાઈમર હમણાં આઉટ થઈ જાય બેઠા ભેગો. કામ દામ ચાલુ થઈ ગયું છે અને જોવી કે હવે કોણ હારે છે. મનસુખભાઈને આપણે હરાવવાના છે અને ઇનામ આપણે લેવાનું છે સો રૂપિયાનું. અત્યારે મજા આવે કેમ થાય. મનસુખભાઈ હારી જાવ, મને અત્યારથી ટાટું લાગવા મળ્યું.
નહીં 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 નહીં,
કેમેરામેન આપણે સેકન્ડ વતક બતાવતા રહીજો. જો અહીં સેકન્ડ રાખી છે, બત્રીસ સેકન્ડ જ થઈ ગઈ. તો સો રૂપિયાનો સો રૂપિયાનો સવાલ નથી, પણ ચેલેન્જ છે ને, ચેલેન્જનો સવાલ છે કે કોણ હારે છે ને કોણ જીતે છે. બાકી આપણે યાર સો રૂપિયાના કઈ લાલચે આપણે આવી અઘરી ચેલેન્જ કરતા નથી, પણ આપણે જીતવું છે એનો ચેલેન્જ છે આપણે. તો મિત્રો આપણે બાવન સેકન્ડ થઈ છે અને ભીં પડવા મણી છે. આ ઓહો ઓ my God, એ મનસુખભાઈ કેમ થશે?
ઓ શિટ, ઓ શિટ.
મને કાંઈ નથી થતું. હારી દો રાજુભાઈ.
અરે હારી દઉં મનસુખભાઈ, અરે હારી દઉં.
અરે
અજયભાઈ, અજયભાઈ આવી ગયા જો. અજયભાઈ આવ્યા છે આપણા કેમેરામેન, જૂના કેમેરામેન છે એ. આવું છે ચેલેન્જમાં તમારે? બત્રીસ સેકન્ડ. મનસુખભાઈ કેમ થાય?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મારે પગ ખોટા થવા મળ્યા. બાકી આપણે હારવાનું જ નથી તો ફાઇનલ છે.
ટાટું લાગ્યું, ટાટું લાગ્યું.
એક મિનિટ ને છવ્વીસ છેતાલીસ સેકન્ડ થઈ અને હવે પગના તરિયા હાવ ખોટા થઈ ગયા છે. ઓ
કાળુભાઈ આમ થઈને દેખાડો કેટલો ટાઈમ થયો છે.
આહા હા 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 હા, ટાઈમ દેખાડો કાળુભાઈ.
હા, ટાટું બહુ લાગે.
મનસુખભાઈ નો પીછવાડો ઠરી ગયો હાવ. હવે આપણે પગને આરામ દીધો છે અને પીછવાડામાં ભી નાખી દીધી.
આપણે ઊભું થઈ જવું પડે. બહુ ટાટું લાગ્યું.
પીછવાડો શૂન્ય થઈ ગયો હાવ. હા, એટલે હાવ શૂન્ય થઈ ગયો.
ઓહો.
ઓ શિટ, ઓ શિટ, ઓ શિટ. અહીં હારી જાવ મનસુખભાઈ, અહીં હારી જાવ.
નહીં નો,
બે મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ. કેમેરામાં દેખાય છે?
જીતેગા ભાઈ, જીતેગા, જીતેંગે તો હમ.
સેકન્ડ દેખાય કેમેરામાં? એ મારે બે એવું નથી, પીછવાડો હાવ લાલ થઈ નાખો. ઓ ગોડ, યે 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 યે, હમણાં આઉટ થઈ જાત.
એ એ એ ટકો દીધી. હા હા,
આ પાણી ભરાય નહીં, બહુ ટાઢું લાગે.
ત્રણ સેકન્ડ થઈ.
અરે ખાડા આમાં ખાડો થઈ ગયો છે ને, ઈ ઓલું થાય નહીં. મનસુખભાઈ કેમ થાય, કેમ થાય? હારી જાવ ને.
હમ
મારે તરિયા હાવ શૂન્ય થઈ ગયા. હવે આમાં સીટકો ભરે તો ચોંટિયો ભરે તો નથી લાગતું આમાં.
તો એટલે તો હેઠા
અરે મનસુખભાઈ હવે હારી જાવ ને.
નહીં.
અરે હું સો રૂપિયા તમને દઈ દઉં, હારી જાવ ને. મારે મારે જીતવું છે.
પાંચસો થાય, પાંચસો જીતવા આવ્યો હોય ને
પાંચસો આખા થોડા હોય, સો રૂપિયાની શરત ને પાંચસો કેમ દેવા તમને?
પાંચસો રૂપિયા મિત્ર થાય ને તો રાજુભાઈ જીત દઈ દેવાની.
આ
તો આપણે તરત હેઠા ઉતરી દે. આમ જ લાવો, હાલો પાંચસો.
હો હો ની શરત લગાડીને મિત્રો પાંચસો રૂપિયા થોડા દેવાના હોય.
હા ભાઈ,
મારે આપણે સો રૂપિયાનો કાંઈ એવો સવાલ નથી,
તો આપણે તો આ બેઠા તો
સો રૂપિયાનો સવાલ નથી, પણ હારવું નથી. ગમે થઈ જાય આપણે હારવાનું નથી. એ ધક્કો ન દેતા. ઓ my God, હાલો આપણે તપસ્યા કરવી. એ છે એક પગે ઊભું રહેવું.
માર માથે ન કરતા.
આ એક પગને હે ને ઘડીક પોરો ચડી જાય.
એ જો ટાટું લઈ ગયું એક બાજુ તો બધું ખોટું થઈ ગયું.
ઓહો હો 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 હો, ઓહો હો હો ઓહો,
ચાલો ભાઈ, હારી જા.
આ મનસુખભાઈ હારી જાવ ને, ઓય હારી જાવ ને, અહીંયા સો રૂપિયા તમે લઈ જાવ, હારી જાવ ને.
પાંચસો થાય.
ઓહો, કેટલી થઈ? પાંચ મિનિટ ને ચાર સેકન્ડ થઈ ગઈ. ઓહો હો હો હો.
લ્યો.
તરિયા હાવ એટલે હાવ ખોટા થઈ ગયા. ઓહો, આ
કેટલી મિનિટ થઈ યાર?
પાંચ પાંચ મિનિટ ને એકતાલીસ સેકન્ડ થઈ છે.
પાંચ મિનિટ. એ જો.
અય હવે હારી જાવ, હારી જાવ, હારી જાવ, હારી જાવ, હારી જાવ. મિત્રો પાંચ મિનિટ છ સેકન્ડ ના છ મિનિટ થવા આવી છે અને હજી અય હજી મનસુખભાઈ તો નામ જ નથી લેતા હારવાનું. અને મારા તો પગના તરિયા રહ્યા ને હાવ એટલે હાવ ખોટા થઈ ગયા છે. અહીં હવે મારે પગ ઉપર નથી ઉભું રહેવું. આ આ
ખોટા નાટક નો એ ખોટા
ખોટા ને રિયલમાં એવું થાય છે. આમ જો આ પાણી ટીપા પડે તો
નાટક કરતો હું ઊભો ને કેમેરામેન ઊભો હો ને આપણને તારું બધું ન લાગે.
સુન થઈ ગયો પીસવાડો, ખબર જ નથી પડતી. હકીકતમાં તમને એમ થતું છે ખોટું બોલે. બે હતો બે હતો કેમ થાય? બે હતો. આ હા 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 ઓહો હાથ હવે હાથે ખોટા થઈ ગયા, પગે ખોટા થઈ ગયા. ઓહો, કંઈક બોલો તો ખરા કે બોલતા બંધ થઈ ગયા?
હવે બોલવું મને સાચું એ સારું લાગે.
નો હવે સાત મિનિટ થઈ છે મિત્રો, સાત મિનિટ.
એ જો.
અને હવે મને એમ થાય છે કે મારા પગ રહ્યા ને એ તરિયા પગના લાલ સોર થઈ ગયા છે. આમ જો મનસુખભાઈ,
હા, બેઠા એ
એ ધક્કો નથી દેતા, ધક્કો દે ને પાડ દઈ નો હાલો, ઈ કોઈ હાલે?
અહીંયા ખાડા થઈ ગયા તો.
આ એ મનસુખભાઈ હારી જાવ ને, એ હવે હારી જાવ ને.
ખોટું બોલો, ખોટું બોલો. મારે કાંઈ નહીં લાગતું, હું ક્યાં નો ઊભો હતો.
લાગતું હોય થોડા કઈ કીએ, કઈ લાગતું છે તો નહીં કહેતા હોય. હારી જાવ મનસુખભાઈ, હારી જાવ ને, ધક્કો દે દઉં,
હમ નહીં.
સો રૂપિયા લઈ દેજો. હાલો ને હારી જાવ. ઓ ઘડીક કઈ બોલવું જ ન મારે.
ફાયદો તમને ધક્કો દઈ
ના, એવું કરાય? એવું ચીટિંગ થોડી કરવાની હોય.
તો પણ હેઠા ઉતરો ને હવે
હેઠળ ઉતરવાનું જ નથી.
ટાઢું લાગે તો હેઠા ના ઉતરતો.
ચેલેન્જ નો સવાલ છે.
એ પાંચસો રૂપિયા હું દઉં ઉતરી જશો ને?
હા, પાંચસો દસ ઉતરી જાઓ.
લે તા કેવો.
લાવ લાવ હાલો.
હા કા આ કોઈ દાડીએ જવું પડે પાંચસો હટ. આ ઘડીકમાં તમે પાંચસો લઈ જાઓ એ જો.
એ હારી જાઓ, હારી જાઓ, હારી જાઓ, હારી જાઓ, હારી જાઓ.
હમ
હાલો, મારે અનલિમિટેડ થાય હવે આપણે પૂરું.
તો પણ ઉતરી જાવ ને. કેટલી મિનિટ થઈ યાર? નવ મિનિટ થવા આવી ભાઈ.
એ મિત્રો, આપણે હે ને આપણે હવે આપણે નથી કરતા.
હમ નથી જો રાજુભાઈ આમ ભાઈ
એ પગ જ નથી કામ કરતા મારે જરા, પગ જ નથી કામ કરતા,
જો બે બરફ માંથી ઉભો હો.
ખોટા થઈ ગયા હાવ પગ. ઓ my God. હવે ઉતરી જા, હવે તું હારી ગયો. હેઠા ઉતરી જાવ કા બેહવા માથે હરવાડીને મને તો પાછા આવી ગયા બે માંથી. તો મિત્રો, આજનો ચેલેન્જ તો હું હારી ગયો હોઉં. હાવ એટલે હાવ પૂરું થઈ ગયું તું. પગ રહ્યો ને, પગ હાવ ખોટા થઈ ગયા હતા.
જીતી જા જીતી જા જીતી જા.
તો મિત્રો, આજનો ચેલેન્જ તો આપણે હારી ગયા છે.
જો આપણે આને ઈજે ઉતરા નથી.
હાવ એટલે હાવ પગ ખોટા થઈ ગયા હતા અને હાવ હવે જરા આમ ઉભો ઉભો હતો ને તો એમાં એમ જ નથી થતું પગ મારા આડી, એમ થાય કે હું પગ બરફથી અધેર એવું લાગતું હતું. અને આને તો હજી કઈ ફેર જ નથી પડતો. આને હેને એક કલાક રાખવાની જરૂર છે. અને આજનો ચેલેન્જ આપણે હારી ગયા એટલે મનસુખભાઈને આપણે સો રૂપિયા દઈ દઈએ. સો રૂપિયાનો સવાલ હતો અને મનસુખભાઈ માર કરતા થોડાક વધારે રહી ગયા છે. જો કે એ હજી ઉતરવાનું નામ જ નથી લેતા.
આવી ગયા આપણા પૈસા આવી ગયા.
તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં. પીછવાડાને પગની હાવ દેવાઈ જઈ છે. હા, એ કાંઈ વાંધો નહીં, લઈ જાઓ. જીત્યા એટલે તમને દેવા પડે. એટલે હાવ એટલે હાવ દેવાઈ જઈ. આમ તો પીછોડો જો મારો, આમ જો
આપું તમને દસ.
નથી જોતા મારે. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં આવા નવા. અને તમારા મગજમાં કોઈ ચેલેન્જ વિડીયો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મળીએ બીજા ચેલેન્જ વિડીયોમાં.